અમદાવાદ પોલીસ કમિશનરની અધ્યક્ષતામાં સંકલન સમિતિની બેઠક. અમદાવાદ શહેરના ધારાસભ્યો, ઉચ્ચ પોલીસ અધિકારીઓ હાજર રહ્યા. ધારાસભ્યોએ પોતાના મત વિસ્તારના પ્રશ્નોને લઈને રજૂઆત કરી. એલિસબ્રિજના ધારાસભ્ય અમિત શાહે અશાંત ધારાને લઈને રજૂઆત કરી. ટ્રસ્ટના નામે મિલકત ખરીદી ટ્રસ્ટીઓના ન બદલાય તે જોવા રજૂઆત કરી. ટ્રાફિક પોલીસ ટ્રાફિકનું નિયમન કરાવે તે અંગે પણ રજૂઆત કરાઈ. વેજલપુરના ધારાસભ્ય અમિત ઠાકરે પણ અશાંત ધારાનો મુદ્દો ઉઠાવ્યો. દરિયાપુરના ધારાસભ્ય કૌશિક જૈને પણ સંકલન સમિતિમાં રજૂઆત કરી.
દરેક ધારાસભ્યએ પોતપોતાના વિસ્તારમાં જે જરૂરિયાત હોય પોલીસની એ અંગેની રજૂઆત કરી છે. મેં અમારા વિસ્તારમાં અશાંત ધારાનો કડક અમલ થાય, ગૃહમંત્રી અને મુખ્યમંત્રી શ્રી અશાંત ધારામાં સુધારા લાવવાની વાત કરતા હતા, પરંતુ અશાંત ધારો જે છે એમાં અસરકારક અમલ થાય અને પોલીસ એમાં અમને મદદ કરે, દસ્તાવેજ ના થયો તો પોલીસ ખાલી પણ કરાવી આપે એવી લાગણીને માગણી વ્યક્ત કરી છે. ટ્રાફિકના ચાર રસ્તા, અમુક ચાર રસ્તાઓ ઉપર ટ્રાફિક પોલીસની સગવડ વધારવા માટે ટ્રાફિક પોલીસના પોઈન્ટો રહે અને ટ્રાફિક પોલીસ રહે અથવા ટીઆરબીના જવાનો રહીને ટ્રાફિકનું સંકલન કરે એવી મોટાભાગના લોકોની લાગણી અને માગણી હતી. જમાલપુર એએમટીએસની સામે ખુલ્લી જગ્યા કોર્પોરેશનની છે, તેમાં પોલીસ સ્ટેશન બનાવવાની વાત કરી છે. રિલીફ રોડ ઉપર રિલીફ રોડ ઉપર પણ પેટ્રોલ પંપની બાજુમાં જૂનું યુસીડી ભવન છે, ત્યાં પણ પોલીસની કચેરી બનાવવાની અમારી લાગણી અને માગણી છે. માધુપુરા પોલીસ સ્ટેશનનું રિનોવેશન નવું તોડીને નવું બનાવવાનું છે, એના માટે પણ કૌશિકભાઈએ રજૂઆત કરી છે અને પોલીસ કમિશનરે ઝડપી કામ કરવાની ખાતરી આપી.
માત્ર બે કલાકના અંદર જ ક્રાઇમ બ્રાન્ચે એ ગુનેગારોને પકડી લીધા, તેના માટે મેં પોલીસના અભિનંદન પાઠવ્યા. પરંતુ જે ગુનેગારો પકડાયા છે એમના સામે ગુજકી ટેકનો કાયદો લાગુ થાય એવી મારી ડિમાન્ડ હતી. કમિશનર સાહેબે કીધું કે એ એ દિશા તરફ અમે મહેનત કરી રહ્યા છીએ અને તેઓ ગુનેગાર જ છે, એટલે કડકમાં કડક સજા થાય તેવી મેં ડિમાન્ડ કરી છે. પોલીસનો પણ સહકાર સારો છે.
જ્યાં ચાર રસ્તા ઉપર દબાણો અને નાની મોટી લારીઓના કારણે એ ચાર રસ્તા ઉપર ખૂબ ટ્રાફિક જામ થતો હોય, એના ઉપર કામ કરવાની આવશ્યકતા ઉપર સહમતિ દેખાઈ, એના ઉપર કામ થવાનું છે. જે અમિતભાઈએ અશાંત ધારાનો મુદ્દો ઉઠાવ્યો એ પ્રકારના મુદ્દામાં ખાસ કરીને મારા વિસ્તારમાં તો મુદ્દા પહેલીવાર ઘણી વખત ઉઠાઈ ચૂકેલા છે, જેના ઉપર ઘણી પ્રગતિ થયેલી છે, તો એના ઉપર વધારે કોઈ એગ્રેસિવલી આગળ વધતા નથી. પરંતુ ખાસ કરીને વેજલપુરમાં અલબુર્જ ચાર રસ્તાની આજુબાજુમાં હું મુસ્લિમ સમાજના મિત્રોને બી અપીલ કરીશ કે પચાસ વર્ષથી ત્યાં હિન્દુ અને મુસ્લિમે બંને એક સીમા મર્યાદા બાંધી અને પ્રોપર્ટી નહીં ખરીદવાનું આ જે નક્કી કર્યું અને હિન્દુ જ અમુક બિલ્ડરો દ્વારા ત્યાં જે ફ્લેટો વેચાણ માટે મૂક્યા, સ્કીમો મૂકી છે, ત્યાં મુસ્લિમ સમાજના લોકોને પણ મારી વિનંતી છે કે એ પ્રકારની નફાખોરીને પ્રોત્સાહન ના આપે, કારણ કે પાછળથી અશાંત ધારાના કડક અમલના કારણે એમના પણ પૈસા ફસાઈ જાય એ પ્રકારનું અમે પણ ઈચ્છતા.